તો મિત્રો આ છે અકાળા વીરડી અને અહીંયા લીમડાવાળા હનુમાન બાપા છે. આપણે માળિયાથી સાત
મારી સાત સાત કિલોમીટર
સાત કિલો સાત કિલોમીટર
સાત કિલોમીટર થાય. અને આપણે આ દાદા પાસેથી થોડીક માહિતી લેવાની છે, તો આપણે દાદાને થોડાક કહીએ કે બે શબ્દો આપણે.
અહીંયા જો ભાઈ દસ રૂપિયાનો પ્રસાદ નહોતો,
હા
પછી આપણે નિમત બનાવ્યા મને બાપાએ. પછી પ્રસાદ ચાલુ થયો, તણે એક કિલો સાકર ને પચાસ રૂપિયાની ચોકલેટ નાખી, તણે સાડી ચાર હજારનો પ્રસાદ થાય.
હા હા
આવી છે.
જ્યાં હા દર્દી પેટીનો પૈસો લેવો નથી પડ્યો, દેવાવાળા દઈ જાય, આખા વાળા લખાવે, કોઈ પાંચસો કોઈ હજાર.
અટાણે. હા હા
અને અમારે પછી જે પાંચસો તમે દીધા હોય તો એનો મેસેજ આવે લખવાનો.
હા હા હા
સમજ્યા?
બસો દીધા આવે.
આ બાપા તો ધાર ધાડા છે, આ દાંત નડતી હતી, સમજ્યા, અધે સડી ગઈ.
હા. તો તો આ મિત્રો આ ડાળ નડતી હતી ને તે
હા,
અહીંયા બતાવો,
કારીગરો આપણે બહારના કારીગર આવ્યા હતા.
સાંજે અમે પરિયાણ કરતા હતા તો એક ત્યાં સવારે આવ્યા ને ત્યાં એક હાથ ઊંચી ચડી ગઈ, ગોટો એક હાથ ઊંચી વહી ગઈ.
ડાળ ઓટોમેટિક એક એક હાથ ઊંચી વહી ગઈ અને એક ડાળ આ ભાઈ આ કોકો કાપી હતી અને એ ભાઈને આ આ બાજુ કાપેલી અહીં એના.
હા, એ આ કાપી હતી. હા, જો હાથ પગ ભાંગ્યા અને આંધળો થયો, આનું
હા,
હમણાં જ ઓફ થયા.
દીરખું અડાતું નથી.
આનું તીરખું કપાય નહીં. આ લીમડાવાળા હનુમાન બાપાનું ચમત્કાર છે હો.
બધા લીમડાવાળાની દયા, સમજ્યા.
વરસાદ લઈ શકીએ આપણે, જે લેવું હોય લઈએ.
આ માણસ ચૂકી ગયું, અટાણે કેન્સરના દુઃખ સાહત મટી ગયા.
હા
શેઠ મુંબઈ સુધી ફરી આવ્યા, ત્યાંનું સારું થયું. આ બાપાની માનતા કર્યા પછી સારામાં સારું તોડવા માંડી ગઈ. અને કોર્ટમાં પુરાણો તો ખૂન કરીને બરડાય હગર છૂટે એમ નતો.
હા હા અગર
આઠ દસ લાખ રૂપિયો બગાડ્યો હતો, પણ શ્રીફળની માનતા કરીને હાથ માનતા કરીને કાલ છૂટી ગયો. ત્યાં પહાડી હતો ત્રણ કોથળા બાપાએ, નકર નારે રતન સુધી નહોતા તોરાણા,
વાહ. હા હા
અમારે છે ને અહીંયા કોઈ
સમજ્યા?
વાહ,
જાતના
બાપાને દયા
એ બાપાની દયા, એ
ભૂવા ભરાડી નહીં.
અહીં ભો ભરતા આવે
લીમડાવાળા હનુમાન બાપા.
ભૂવા ભરાડી આપણે અહીં કોઈ છે નહીં.
અહીં નથી. આજ એક આવ્યો હતો મારી પાસે કહેતો
અહીંયા આપણી શ્રદ્ધા આપણી
હા
શ્રદ્ધા
આપણી રીતે લેવાની છે, આપણી રીતે મૂકવાની છે.
હા બરોબર.
આ કોઈ બે પૈસા મૂકવાનું કે નહીં કે મને આ આપો.
હા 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 એ બરોબર.
આ કારા થોડા કેમ ગાડી ભુવાડી કઈ છે નહીં,
તમારી હાથે શ્રદ્ધા,
બા દોરા ધાગા એવું કઈ એની છે નહીં.
કઈ કઈ છે નહીં. બાપાની માનતા તમે ફૂલની ફૂલની
અને અહીંથી
તમારી હાથે શ્રદ્ધા લેવાની,
પાંખડી, તમારે શ્રદ્ધા રાખવી.
હા બરોબર.
શ્રદ્ધા વગર આ કોઈ વસ્તુ, સમજ્યા, વિશ્વાસ.
તમારી હાથે શ્રદ્ધા મૂકવાની, તમારી હાથે. લીમડાવાળા હનુમાનજી મહારાજની બોલો, બજરંગબલી બાપાની.
અહીંયા અટાણે તો પારવાન છે, પછી તમે ચાર વાગ્યા પછી જોઈ ગયો ભરાવો થાય ને બાર એક વાગ્યા સુધી તો મારે પાણી પીવાનો વખત ન હોય.
જો આ બાપા ડાયર બતાવે, આ ડાયર કાપવાની હતી, મંદિર બનવાનું હતું ત્યારે
હા, બાપે ના પાડી હતી, કાપવાની ના પાડી હતી.
ત્યાં હનુમાન દાદાએ ના પાડી હતી
વાસેને હેઠો ભરવાનો હતો, એને બદલે સવારે આવ્યા હતા એક હાથ ઊંચી ચડી ગઈ.
ઓટોમેટિક. આ એ આ એ જ ડાયર છે.
એ પછી પછી અહીંયા આવવાનો,
લેવી પડી તમારી ઇજ્જત કો સારી.
અહીંયા અહીંયા કાર્યો કરતા એક એક માંદો.
પાયો ખોદ્યો, સફેદ આકડાના રવાડા નીકળ્યા એક અડધેથી.
હા,
અર જ્યાં ગોલમ ભરવું હતું અંદરથી માટીમાંથી સફેદ.
માટીમાંથી
હા, તે આ પાયો પાયો ખોદતા હતી.
પાયા ખોદતા અત્યારે. હા, તો મિત્રો અહીંથી અહીંથી આપણે આંકડો નીકળ્યો હતો.
હા,
અહીંથી કેટલા કેટલું ઊંડું હતું?
ઊંડો એટલો.
એટલું એટલે ચારક ફૂટ હશે, ત્રણ પાંચ ફૂટ જમીનમાંથી.
હા, તો ચાર પાંચ ફૂટ ગણ લેવાનું. જા
એ ચમત્કાર કહેવાય ને આપણે હનુમાન બાપા.
ચમત્કાર ચમત્કાર ભાઈ, આ તો ભાઈ બાપા દાદા.
અને અહીંયા આ અખંડ દીવો ચાલુ જ હોય.
અહીંયા તો આ ફલડી કોળિયું કર્યું, આ ફલડી ને કઈ તેલ જાતું હેઠું, તો આ પછી ડાયરેક્ટ ડબ્બામાં જાય.
હા, ડબ્બામાં. હા
અમારે પાંચ દસ લીટર તો આ તેલ વધે આજની તારીખમાં.
હા
બધો વધારો તો નીકળી જાય. આગળ આ ભાઈ બદલાવવાનું છે, આ બળી જાય એટલે તમારી માનતા હોય.
હા હા
પછી રગોડો છે ફરે ઊભી થાય, કોઈને કહેવાય તો નહીં. એ ફોલ્ટી ફોડ્યું કર્યું બાપાએ બુદ્ધિ બગાડી જાય અહીંથી ડબ્બામાં.
હા, એ બરાબર.
બે શનિવાર અમે નો અંદર ઉઈ જાય, ગમે એટલું નાખે નહીં.
રોજ એ સીધું અંદર વહી ગયું.
અટાણે તો પારવાન છે ત્યાં બળી ગયું છે. પછી તમે રોઢે જોજો સવે પછી ભાઈ હોલ છે
હા હા, આ પાછો આ વરનો છેલ્લો શનિવાર છે ને બે હજાર પચીસ નો, એટલે ભક્તો જે આખા વરામાં ન આવ્યા, આ શનિવાર તો આવવું પડે.
એ કેમ દડો છે કે
તો આ અહીંયા આ તમે જોઈ શકો છો, અહીંયા અનેક પ્રસાદી પણ છે. અને આ મેન મંદિર છે અહીંયા અકાળા વીરડી. અને આ હનુમાન બાપા, લીમડાવાળા હનુમાન બાપા અહીં સાક્ષાત હાજરા હાજરા હજુર છે અને પરસા પૂરે. તો આખો વિડીયો આપણો યુટ્યુબમાં આવશે, તો જોઈ આવજો પિયુષ વ્લોગ ઇઠોતેર ઇઠોતેર. તો આપણે અહીં સ્ટોપ કરીએ વિડીયો. તો જય હનુમાન બાપા.
જય હનુમાન બાપા.
તો દોસ્તો આ છે પ્રસાદી ટેબલ અને આ છે શ્રી લીમડાવાળા હનુમાન મહારાજ અકાળા. તો આ છે પ્રસાદી હોલ. આ દર શનિવાર અને મંગળવાર. અને અહીંયા તમારે ફોટા જોતા હોય તો મળી જશે લીમડાવાળા હનુમાન બાપાના.
Play by T S R.
આ રીતના ફોટા તમારે જોતા હોય તો મળી જશે લીમડાવાળા હનુમાન બાપાના.